હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે બનાવવાનો છે મારા મમ્મી ઘઉંના પાપડનું ખીચું, એની રેસીપી આપવાના છે. મીન્સ કે ઘઉંના પાપડ બનાવવા માટે જે ખીચું બનાવીએ ને આપણે, એની રેસીપી માપ તાલ પરફેક્ટ માપ સાથે આપવાના છે. તો બરાબર જોઈ લેજો આખો વિડીયો. તો પાપડ બનાવવા માટે ઘઉંના પાપડ જો ખાલી ઘઉંના લોટના પણ બને અને ચોખાનો લોટ એડ કરો તો પણ એકદમ મસ્ત પોચા બને છે. તો આપણે એ ચોખાનો લોટ પણ લીધો છે અને એના માટે છે ને માપ રાખવાનું ગમે તે એક વાટકાનું. તો અમારા ઘરે અમે અત્યારે જો આ એક છાલિયાનું માપ રાખ્યું છે, મોટો છાલિયો વાટકો જે કહો તમે તે. આ છે ને ત્રણ ભાગ લીધો લીધો છે ઘઉંનો લોટ. આ ત્રણ મોટા વાટકા ઘઉંનો લોટ લીધો છે અને એક મોટો વાટકો જે આ છે એ ચોખાનો લોટ લીધો છે. એટલે કે ત્રણ ભાગ ઘઉં અને એક ભાગ ચોખા, કે તો ચાર ભાગ થયા. હવે એની સામે છે ને અમે પાણી છે ને એ છ, આ જે વાટકા છે ને એ છ વાટકા પાણી લીધું છે. એક જ વાટકાનું માપ રાખ્યું છે, છ વાટકા પાણી. ત્રણ ભાગ ઘઉંનો લોટ છે, એક ભાગ ચોખાનો લોટ છે અને આ છ ભાગનું પાણી છે. મીન્સ કે એક જ વાટકો છે જે માપ છે એ. તો અત્યારે આપણે પાણી ઉકળવા માટે મૂકી દીધું. અને બાકી જે જોઈએ તો અધ કચરેલું જીરું છે, અધ કચરું વાટેલું. તમારે નાખવું હોય તો નાખી શકો, જરૂરી નથી, કમ્પલસરી નથી. અમે નાખીએ છીએ તો નાખ્યું છે. અને બે ચમચી જેટલો આ પાપડ ખાર છે, જે પાપડ ખાર કહીએ ને આપણે પાપડમાં નાખવાનો, એ છે બે ચમચી જેટલો મોટી. અને આ ચારથી પાંચ ચમચી મોટી મીઠું છે, મોટી ચમચી લીધું છે, પાંચ ચમચી મીઠું લીધું છે. તમારું મીઠું હોય એ પ્રમાણે તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. હવે આપણે પાણીને છે ને ઉકળવા મૂક્યું છે, એ પ્રોપર ઉફાળા માળી ઉકળે ને ત્યાં સુધી ઉકાળવાનું છે.
ઉકળી ગયું છે, હવે નાખી જીરું.
તો હવે આપણે એમાં નાખી દઈએ આ અધ કચરો વાટેલું જીરું. હવે જીરું નાખીને ઉકળવા દેવાનું છે, ફૂલ ઉકળવા દેવાનું. જેટલું પાણી ઉકળશે ને તમારા પાપડ એટલા જ મસ્ત બનશે. અને હવે નાખીશું સ્વાદ અનુસાર જે નમક નમક લીધેલું હતું પાંચ ચમચી એ.
હવે પછી
હવે પહેલાં છે ને આ મીઠું અને જીરું નાખેલું પાણીને બરાબર ઉકળવા દેવાનું છે, ફૂલ એટલે ફૂલ ઉકળવા દેવાનું છે. પાણી એકદમ ઉકળી જાય ને તો જ પાપડ મસ્ત પોચા બનશે અને આપણું ખીચું પણ એકદમ સરસ બનશે, પાપડ ફાટશે પણ નહીં. પાપડ ખાર પણ એડ કરી દીધો છે હાથે હાથે, બે ચમચી મોટી છે પાપડ ખાર. જો પાણી કેટલું ઉકળે છે, પણ હજુ આને ઉકળવા દેવાનું છે. જો આપણું પાણી એકદમ મસ્ત ઉકળી ગયું છે, આટલું ઉફાળા મારતું થઈ ગયું છે ને, એટલું જ ઉકળવા દેવાનું છે, તો જ આપણે પાપડ મસ્ત બનશે. પાણી બરાબર ઉકળી જાય ને પછી છે ને આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આ ઉકળતા પાણીમાં લોટ નથી નાખવાનો, ગેસને બંધ કરી દેવાનો છે, પાણીને એકદમ શાંત થવા દેવાનું છે. અને હા, આપણો જે લોટ છે ને આ ઘઉંનો ચોખાનો એ પહેલાં બરાબર મિક્સ કરી લઈએ.
શાંત પડી ગયું છે પાણી. હવે આપણે એનો લોટ મિક્સ કરી દઈએ. આ રીતે બધો જ લોટ એક હાથે મિક્સ કરી દઈએ છીએ. જો વધારે હોય તો થોડો થોડો નાખતું જવાનું, પણ જો ઓછો હોય તો આ એક હાથે મિક્સ કરીને એક હાથે બધો નાખીને મિક્સ કરો તો પણ ચાલે. અને હવે આપણે છે ને આને બરાબર મિક્સ કરીશું. જો આને એક જ દિશામાં ફેરવતું જવાનું છે, ઉપર વેલણ જેવું, વેલણ કે કોઈ પણ દંડી જેવું આ ટાઈપનું હોય ને એ લઈ લેવાનું અને એક જ દિશામાં ફેરવતું જવાનું છે આ રીતે. એટલે આપણો લોટ અને પાણી છે ને બરાબર મિક્સ થઈ જાય અને ગઠ્ઠા પણ ન પડે. થોડું હાર્ડ કામ છે, પણ જો તમે આ રીતે કરશો ને તો તમારે ખીચું એકદમ મસ્ત બનશે, ખીચું સારું બનશે, પાપડ પણ બહુ મસ્ત બનશે. જો મમ્મી કેવા બે હાથે એક હાથે ઘુમાડે છે લોટને. જો આ રીતે કરવું પડે મહેનત તો ખીચું બને.
લોટ બધો એક રસ થઈ જવો પડે.
એક રસ, હા, ગઠ્ઠા ન રહેવા જોઈએ બિલકુલ, એક રસ રસ થઈ જવો જોઈએ લોટ તો જ. કેમ કે આ પછી ખીચોડ બાફવાનું છે એટલે આટલું રાખ્યું છે, બાકી જો બાફવાનું ન હોય ને તો થોડું ઢીલું હોય તો ચાલે. જો આ ગરમ ગરમમાં છે ને પહેલાં બે ચમચા તેલ નાખી દેવાનું છે.
બે ચમચી
પછી એને છે ને આ રીતે કોઈ વાસણ લેવાનું, અમે તો મોટો લોટો લીધો છે પાણીનો, એનાથી આ રીતે લોટને થોડો કૂણવી લેવાનો છે મસ્ત એકદમ.
કળશે વડે
તમારે બાફવું ન હોય ને તો તમે થોડું ઢીલું ખીચું રાખજો, પણ હું કહું તો બાફવું તો વધારે સારું, કેમ કે બાફેલા જે લોટની ખીચું બનાવ પાપડ બનાવો ને બહુ મસ્ત બને છે. જો આ રીતે એકદમ મસ્ત કૂણવી લેવાનો છે લોટને. મમ્મી કેટલી મહેનત કરે છે.
પણ કહળીને સારો કરવાનો.
જો આ રીતે લોટને ઉપર નીચે કરવાનો અને પછી મહળતું જવાનું, એટલે કૂણવતું જવાનું. જે પેલા મમ્મી કહ્યો હતો ને હમણાં, એ કૂટવાનો છે બરાબર લોટ થોડોક વાર. જે મમ્મી કેવું ચમચાથી ઉપર નીચે કરતા જાય છે અને લોટને બરાબર કૂણવતા જાય છે, એટલે કે થોડો ઘૂમડી નાખે ને લોટને તો એકદમ કૂણ આવી જાય, પછી એને બાફવાનો છે. જો લોટને કૂણવાઈ ગયો છે ને ફરીથી મમ્મી હવે એમાં તેલ નાખે છે, એક મોટો ચમચો તેલ નાખી દે છે.
એક પાવડો તેલ નાખી દઉં, નહીં કોહણ ફેર
અને હવે આને બધું મિક્સ કરીને હવે આના ગોળ ગોળ લુવા બનાવવાના છે, બાફવા માટે મૂકવાનો છે એટલા માટે. અને બાફવા માટે છે ને આપણે અહીંયા એક તપેલામાં ગરમ પાણી મૂક્યું છે. જો આટલું ગરમ પાણી તમારી રીતે મૂકી દેજો, અને એની ઉપર આવું કોઈ જાળી જે કાણાવાળું હોય ને વાસણ એ મૂકી દેવાનું છે ને એના ઉપર છે ને અંદર તેલ લગાવી દેવાનું છે, કેમ કે આપણે લોટ મૂકીને બાફવા માટે તો એ ચોટે નહીં એટલા માટે. તો અહીંયા તેલ લગાવી દીધું છે મેં, નીચે ગરમ પાણી થાય છે. અને હવે છે ને મમ્મી અહીંયા આવી રીતે લુવા બનાવે છે આ લોટના. જો આ રીતે લુવા બનાવી નાખવાના છે.
પછી એમાં કાણું પાડી દેવાનું છે.
હા, વચ્ચે આ રીતના એક હોલ પાડી દેવાનો એટલે લોટ બસ મસ્ત બફાઈ જાય. અને આ રીતે એક પછી એક બધા લુવા જે કાણાવાળું વાસણ છે આપણું જારી એમાં મૂકતું જવાનું છે. નીચે આપણું પાણી ઉકળે જ છે અને અહીંયા આપણું લોટના લુવા મૂકવાનું ચાલુ છે અને એક પછી એક મમ્મી લોટના લુવા બનાવતા જાય છે. જો આ રીતે.
તો ચાલો આપણે બધા લુવા બનાવીને મૂકી દઈએ બાફવા માટે. જો બધા લુવા બની ગયા છે ને આ રીતે ગોઠવી દીધા છે આપણી જારીમાં, અને હવે મમ્મી એને કવર કરી દે છે.
આ રીતે ઢાંકી દેવાનું.
હા, આ રીતે ઢાંકી દેવા.
દસથી પંદર મિનિટ બફા દેવાનું.
યસ, ધીમા ગેસ ઉપર.
હા, ધીમા ગેસ ઉપર.
બરાબર. તો હવે આપણે ત્યાં બફાઈ જાય છે. જો ખીચું આપણે કેટલું મસ્ત યમ્મી બફાઈ ગયું છે, એકદમ સ્મૂથ બની ગયું છે મસ્ત. અને હવે છે ને આ આપણે ગેસ ઓફ કરી દીધો છે. ગેસ બંધ કરીને હવે આપણે એને બનાવીએ પાપડ. તો ચાલો કાઢી લઈએ આપણે આ બધા લુવાને. મમ્મી જો એક પછી એક લોયા બધા લઈને એક અલગ કાથરોટમાં નાખે છે, વાસણમાં અલગ. એક પછી એક, જો આ તેલ નાખ્યું હોય એટલે એક દે એક પછી બધા ઉચકી જ જાય ફટાફટ. હવે આમાં છે ને થોડું તેલ લેવાનું અને એને બરાબર પાછો લોટને મસળવાનો છે, બરાબર કૂણવાનો છે. ગરમ હોય એટલે આ રીતે કોઈ વાસણ લઈને, મમ્મી તો પાણીનો લોટો જિંદાબાદ, તો આ રીતે જે મમ્મી બનાવે છે.
જો આવી રીતે છે ને તેલને સોંપી દઈએ ને એટલે લોટને સોટે નહીં.
હા, તેલ લગાવી દઈએ ને એટલે ચોટે નહીં. એને આ રીતે બરાબર એને લોટને કૂણવાનો છે. જો જો આમાં જોઈએ બરાબરનું દૂધ ઘી ખાધેલા વ્યક્તિ જોઈએ, જેવા તેવા તો ચાલે જ નહીં. અને આ અમારા ગીવુબેન બાજુમાં પાપડ વણવા બેસી ગયા છે પાપડની પાટલી લઈને. જો હજી બાર લોટને મસળે જ છે, બરાબર કૂણવે જ છે. ગરમ નથી લાગતું મમ્મી તને? લાગે લાગે જ ને પણ. જો એકદમ મસ્ત સ્મૂથ બની ગયો છે આ આપણું ખીચું.
આપણે જેવો પાપડ કરવાનો એવડા લોયા કરવાના.
અને હવે છે ને મમ્મી છે ને જેટલી તમારા સાઈઝના પાપડ બનાવવાના એટલી સાઈઝના લુવા બનાવવાના. મમ્મી એક પછી એક લુવા બનાવતા જાય છે.
હાલો, તેલ વાળું કરતી જજો.
અને અહીંયા બાજુમાં જો પાપડ વણવાની પાટલી છે એની ઉપર તેલ લગાવીને કાગળ મૂકી દીધો છે.
કરતો કરતી
તો પછી જો પાટલી ન હોય ને, આ ટાઈપનો જે છે મારી પાસે મશીન જે પાપડ વણવાનું એ ન હોય ને, તો પાટલી આવે ને પાપડ વણવાની, એની ઉપર આ કાગળ લગાવીને રોટલી વણતા હોય ને એમ વણવાનું. ઉપર નીચે બે સાઈડ કાગળ રાખવાનું અને પછી રોટલી વણતા હોય તો વણી લેવાનું. પણ અમારી પાસે તો આ મશીન છે એટલે અમે તો વર્ષોથી આ મશીનમાં બનાવીએ છીએ. અને મશીન ક્યાં કંપનીનું ક્યાંથી લીધું મને યાદ નથી, કેમ કે લગભગ પંદર વર્ષ થઈ ગયા મશીનને. હા, બસ જો આ રીતે પ્રેસ કરતું જવાનું, જેમાં છોકરી કરે છે હારે હારે. જો આ પાપડ તૈયાર થઈ ગયો છે. હવે આને સાઈડ પર તડકામાં સુકવતું જવાનું. દેખાશે નહીં બરાબર વિડીયોમાં, પણ તડકો છે. બધા પાપડ આપણે વણી લઈશું એક પછી એક અને સૂકવી દઈશું, પછી જોઈએ કેટલા બને છે આમાંથી પાપડ. તે જો બધા જ પાપડ બની ગયા છે, અંદાજે સાઠ એક જેટલા પાપડ બન્યા છે. તે બધા તડકે સુકવવા મૂક્યા છે. સુકાઈ જાય પછી આપણે શેકીએ આને. તો જો આપણા પાપડ તૈયાર થઈ ગયા છે. આને અમે બે દિવસ માટે તડકે સૂકવેલા હતા અને આપણે જે ખીચું હતું ને એમાંથી અંદાજે પચાસ જેટલા પાપડ બન્યા હતા. બરાબર ને મમ્મી? હા, પચાસ જેટલા બન્યા હતા. અમારી જે પાપડની સાઇઝ છે ને મીડિયમ સાઇઝ રાખી છે. તમે નાની મોટી કરો તો કદાચ પાપડની ક્વોન્ટિટી વધ વધઘટ થશે. અને આ પાપડને છે ને તમે શેકીને અથવા તળીને પણ ખાઈ શકો છો. તો તમે અમે જે બતાવ્યું છે એ રીતે ખીચું બનાવજો, બહુ જ મસ્ત પાપડ બનશે. તો તમને અમારા પાપડના ખીચુનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.